નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10ની અંદર વર્તુળની રચનાનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ અહીંયા રકમમાં એવું કહ્યું છે કે 4 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળને સમકેન્દ્રિત 8 સેમી ત્રિજ્યાવાળા વર્તુળ પરના બિંદુમાંથી પ્રથમ વર્તુળના સ્પર્શકની રચના કરો અને તેની લંબાઈ માપો, વાસ્તવિક ગણતરીથી માપની ચકાસણી કરો. તો સૌપ્રથમ મિત્રો, આપણે આ રચના દોરવા માટે 4 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ દોરીશું. તો મેં અહીંયા ફૂટપટ્ટી અને પરિકરની મદદથી 4 સેન્ટીમીટરવાળું વર્તુળ દોરવું છે. તો મેં અહીંયા પરિકરની ત્રિજ્યા 4 સેન્ટીમીટર ગોઠવી દીધી છે અને મિત્રો, અહીંયા કેન્દ્ર તરીકે ઓને રાખવું છે અને અહીંયા 4 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ દોરી દઈએ આપણે સૌપ્રથમ. તો આ 4 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ બન્યું. અચ્છા, એનું કેન્દ્ર આપણે ઓ લઈશું. હવે શું કીધું છે એની પહેલાં આપણે મુદ્દાની વાત કરીએ. તો પ્રથમ મુદ્દો આપણો બનશે કે ઓને કેન્દ્ર તરીકે લઈ અને 4 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ રચો. આગળ મિત્રો, સમકેન્દ્રિત 8 ત્રિજ્યાવાળું વર્તુળ રચવું છે, એટલે ઓને કેન્દ્ર તરીકે રાખી અને 8 સેન્ટીમીટરવાળું વર્તુળ રચવા માટે અહીંયા આપણે પરિકરની ત્રિજ્યા 8 સેન્ટીમીટર કરી દઈએ. તો એ આ મિત્રો 8 સેન્ટીમીટર ત્રિજ્યા થઈ ગઈ છે. હવે ઓને કેન્દ્ર તરીકે લઈ અને 8 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું આપણે મિત્રો વર્તુળ રચી દઈશું. તો એની માટે આ આપણું બીજું વર્તુળ બની જશે, જે 8 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ બનશે. ઓકે, હવે આનો એક મુદ્દો બનશે, એ મુદ્દો આપણે જોઈ લઈએ. તો શું મુદ્દો બનશે? તો કે ઓને કેન્દ્ર તરીકે લઈ અને 8 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ દોરો. આગળ બાકી છે કે ઓને કેન્દ્રિત 4 અને 8 સેમી ત્રિજ્યાવાળા વર્તુળ સમકેન્દ્રિત છે. સમકેન્દ્રિત વર્તુળની વ્યાખ્યા એવી છે કે જે વર્તુળોનું કેન્દ્ર એક જ હોય અને ત્રિજ્યા ભિન્ન હોય, તો એ બે વર્તુળોને સમકેન્દ્રિત વર્તુળો કહે છે. મિત્રો, હવે રકમમાં એવું કીધું છે કે બહારના, એટલે કે જે પાછળથી આપણે વર્તુળ દોર્યું છે એના પરના બિંદુથી પ્રથમ વર્તુળને સ્પર્શક રચવો છે. તો હું બહારના વર્તુળ પર પી બિંદુ અને કેન્દ્ર ઓ સાથે જોડતો એક રેખાખંડ રચી દીધો છે. તો આપણો નેક્સ્ટ મુદ્દો બનશે કે ઓપીને જોડો. મેં જોડી દીધા છે. આગળનું બાકી છે કે ઓપીનો લંબ દ્વિભાજક રચો. મિત્રો, હવે લંબ દ્વિભાજક રચવા માટે આપણે પરિકરની મદદથી ઓને કેન્દ્ર તરીકે રાખી અને અનુકૂળ ત્રિજ્યા લઈ ઓપીની ઉપરની તરફ એટલે કે ઉપરના અર્ધતલમાં અને નીચેના અર્ધતલમાં આપણે ચાપ મારીશું. તો આ રીતે હું એક ચાપ મારું છું. હવે ત્રિજ્યા એના એ જ રાખી, કેન્દ્ર પણ એના એ જ રાખી અને એક નીચેના અર્ધતલમાં ચાપ મારી દઈએ મિત્રો, આ રીતે ચાપ. હવે ત્રિજ્યા બદલવાની નથી, ફક્ત કેન્દ્ર આપણે પી લઈ લઈએ, પીને કેન્દ્ર તરીકે લઈ ત્રિજ્યા એના એ જ રાખવી છે અને આપણે ચાપ એવી રીતે દોરીશું કે જેથી તે અગાઉના ચાપને છેદે. તો મિત્રો આ પરિકરને આપણે સહેજ આ રીતે ઘુમાવીશું અને અહીંયા ચાપ દોરી દઈશું જે અગાઉના ચાપને અહીંયા છેદે છે. મિત્રો જરૂર પડે તો ચાપને લંબાવી પણ શકો છો, જો કે અહીંયા વાંધો આવે એવું નથી, આપણને ખ્યાલ આવી જાય છે કે છેદે છે એવું. એ રીતે ઓપીના ઉપરના અર્ધતલમાં પણ આપણે એક ચાપ મારીએ અને એ બે ચાપો છેદે છે, એ છેદબિંદુ અને નીચે જે બે ચાપો છેદે છે એ છેદબિંદુને જોડતો રેખાખંડ રચી દઈએ. તો મિત્રો આ રીતે રેખાખંડ બનશે. તમે મિત્રો ફૂટપટ્ટીની મદદથી આ રેખાખંડ દોરી શકો છો, જે ઓપી રેખાખંડને એમ બિંદુમાં છેદે. તો આપણે અહીંયા બિંદુનું નામ એમ આપી દઈશું, છેદ બિંદુ એમ લઈશું. હવે આપણે નેક્સ્ટ જોઈએ તો આપણું અહીંયા કામ ત્રીજો મુદ્દા પ્રમાણે પતી ગયું છે. હવે એમને કેન્દ્ર તરીકે લઈ, મિત્રો એમને કેન્દ્ર તરીકે લઈ અને ઓપી અથવા OM, sorry MP અથવા OM ત્રિજ્યા લઈ અને આપણે વર્તુળ રચવું છે. તો આ આપણે ત્રિજ્યા OM જેટલી ત્રિજ્યા લીધી છે અને હવે આપણે અહીંયા વર્તુળ દોરી દઈએ જે પીમાંથી પસાર થશે. મિત્રો જોઈ શકો છો એ વર્તુળ પીમાંથી પસાર થાય છે. હવે આ વર્તુળ અને જે પહેલાં આપણે 4 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ દોર્યું હતું એ જે બિંદુમાં છેદે છે એ બે બિંદુઓના નામ આપણે એ અને બી આપી દઈએ. તો આ બિંદુ એ અને એવું એક નીચે છેદ બિંદુ મળ્યું એને આપણે બી નામ આપી દઈએ. તો આપણો રચનાનો ચોથો મુદ્દો આ રીતે બનશે કે એમને કેન્દ્ર લઈ OM અથવા MP ત્રિજ્યાવાળું વર્તુળ દોરો, જે ઓ કેન્દ્રિત 4 સેમી ત્રિજ્યાવાળા વર્તુળને એ અને બી બિંદુમાં છેદે. હવે મિત્રો આપણે એ અને પીને જોડતો રેખાખંડ દોરવો છે. તમે ફૂટપટ્ટીની મદદથી દોરી શકો છો. હું અહીંયા આ રીતે સીધી જ રેખા આવે છે એટલે દોરી શકું છું. આ તો મેં એ પી રેખાખંડ દોર્યો અને બીજું એક પી બી રેખાખંડ દોરીશું, જે આપણા માંગેલા સ્પર્શકો થશે. મિત્રો, આના આધારે આપણે પાંચમો મુદ્દો લખી દઈશું. જે દોર્યું છે એ જ મુદ્દામાં લખવાનું થાય છે, એટલે પાંચમો મુદ્દો બનશે ઓએ અને એપી રચો. ફૂટપટ્ટીની મદદથી આપણે આજે સ્પર્શકની લંબાઈ છે એ માપવી છે. તો સ્પર્શકની લંબાઈ માપી દઈએ આપણે ફૂટપટ્ટીની મદદથી કે આ સ્પર્શકની લંબાઈ મિત્રો જોઈ શકો છો અહીંયા 7.2 જેવી થાય છે. અહીંયા સ્પર્શકની લંબાઈ પરીક્ષામાં માંગી હોય તો તમારે એ લખવી પડે છે. મિત્રો, આશા રાખું કે તમને આમાં સરસ મજાની સમજણ પડી હશે.